વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદ વિચિંતયે, ધર્મનંદન ચિંતયે. ઘનશ્યામ મહારાજની મૂર્તિ બહુ ગમે, ઘનશ્યામ મહારાજની મૂર્તિ બહુ ગમે. જન્મા વાલો ધર્મ ભક્તિને ઘેર રે, દર્શન દે આને વાલો આવ્યા. જન્મા વાલો ધર્મ ભક્તિને ઘેર રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભૂમિનો ભાર ઉતારવા, ભૂમિનો ભાર ઉતારવા, મારો વાલે કાલી દત્ત નાગરે, દર્શન દેવાને વાલો આવ્યા. મારો વાલે કાલી દત્ત નાગરે, દર્શન દેવાને વાલો આવ્યા. ઘનશ્યામ મહારાજની મૂર્તિ બહુ ગમે, જન્મા વાલો ધર્મ ભક્તિને ઘેર રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભાભીની અંગૂઠી વાલો લઈ ગયા, ભાભીની અંગૂઠી વાલો લઈ ગયા. લય ચાલ્યા કંદોઈની દુકાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. લય ચાલ્યા કંદોઈની દુકાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. અગિયાર વર્ષે રે વાલો વન ગયા, અગિયાર વર્ષે રે વાલો વન ગયા. વન વિચરણ કરવાને જાય જો, દર્શન દેવાને લોયાવ્યા. વન વિચરણ કરવાને જાય જો, દર્શન દેવાને વાલો આવ્યા. કંદોઈની દુકાને વાલો જમવા બેઠા, કંદોઈની દુકાને વાલો જમવા બેઠા. સાફ કરી કંદોઈની દુકાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. સાફ કરી કંદોઈની દુકાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. પંચાળા દેશમાં વાલો રાસ રમ્યા, પંચાળા દેશમાં વાલો રાસ રમ્યા. રાસ રમાડે સાધુને સંત રે, દર્શન દેવાને વાલો આવ્યા. રાસ રમાડે સાધુને સંત રે, દર્શન દેવાને વાલો આવ્યા. દાદા ખાચરે દરબાર સોંપ્યા, દાદા ખાચરે દરબાર સોંપ્યા, સોંપી દીધા ગઢપુર ધામ રે, દર્શન દેવાને વાલો આવ્યા. સોંપી દીધા ગઢપુર ધામ રે, દર્શન દેવાને વાલો આવ્યા. ઘેલાને કાંઠે વાલો સ્નાન કરે, ઘેલાને કાંઠે વાલો સ્નાન કરે, નાયને નવરાવે સાધુ સંતને, દર્શન દેવાને વાલો આવ્યા. નાયને નવરાવે સાધુ સંતને, દર્શન દેવાને વાલો આવ્યા. લીંબતરુની છાયે વાલો સભા કરે, લીંબતરુની છાયે સભા કરે, કરી છે કઈ લીંબતરુને મીઠી રે, દર્શન દેવાને વાલો આવ્યા. કરી છે કઈ લીંબતરુને મીઠી રે, દર્શન દેવાને વાલો આવ્યા. જીવુબાએ લાડુબાએ નિરખ્યા, જીવુબાએ લાડુબા નિરખ્યા, કરી દીધા જીવોના કલ્યાણ રે, દર્શન દેવાને વાલો આવ્યા. કરી દીધા જીવોના કલ્યાણ રે, દર્શન દેવાને વાલો આવ્યા. ઘનશ્યામ મહારાજની મૂર્તિ બહુ ગમે, જેનમાં વાલો ધર્મ ભક્તિને ઘેર રે, દર્શન દેવાને વાલો આવ્યા. દર્શન દેવાને વાલો આવ્યા. ઘનશ્યામ મહારાજની જય.